ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદે વસાહત પર ડિમોલેશન હાથ ધરાયું. શહેરના ચાવડીગેટ વિસ્તારમાં અંડરબ્રિજ જતા રોડ પર દબાણ હટાવવાની કામગીરી શરૂ. આ વિસ્તારમાં પીજીવીસીએલની દિવાલ નજીક છેલ્લા ઘણા સમયથી અનેક દબાણો ખડકાયેલ છે. અંડરબ્રિજ તરફ 50થી વધુ ગેરકાયદે કાચા પાકા મકાનો બાંધવામાં આવેલ છે. અગાઉ પણ આ દબાણ પર મનપાએ પોલીસની સાથે રાખી દબાણો હટાવ્યા, ત્યારે ફરી ગેરકાયદે ઊભા થયેલ દબાણોને દૂર કરવા તંત્ર દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને મોટા કાફલા સાથે મનપાએ દબાણો હટાવવા કમર કસી છે. Reporter Firoz Selot, Bhavnagar.
Iqbalsinh Parmar, estate officer, Bhavnagar મહાનગરપાલિકા.
પ્રિન્સિપલભાઈ, ચાવડી ગેટ પાસે મકાનની કામગીરી, દબાણની કામગીરી છે, શું કહેશો?
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના ચાવડી ગેટ વિસ્તારથી કુંભારવાડા અંડરબ્રિજ સુધીના રોડ પર 24 મીટરના રોડમાં હાલ 9 મીટર જેટલો જ ખુલ્લો હોય, બાકીના 15 મીટરના રોડમાં થયેલા દબાણો દૂર કરવાની કામગીરી આજરોજ ચાલુ કરેલ છે, જેમાં 37 રહેણાંક, એક કોમર્શિયલ તથા ત્રણ ધાર્મિક દબાણોનો સમાવેશ થાય છે, જેના ડિમોલેશનની કાર્યવાહી હાલ શરૂ છે. અંદાજિત 3000 ચોરસ મીટર જેટલો વિસ્તાર ખુલ્લો કરવામાં આવનાર છે.